આપણે કહેવાય છે કે આપણે નિમિત્ત બન્યા છે માત્ર, હું કશું કરતો નથી, આપણી પાસે ઈશ્વર કરાવે છે.
વગર તકલીફ બહુ પડતી હતી. વરસાદ પડે, ઠંડી વાગે, પોયરો દીકા એક તો હવે એમ થઈ ગયો, એટલે પછી એકલી રહી ગઈ નિરાધાર, શું કરું?
અને જે જિજ્ઞેશભાઈ વાત કરીને કે આવા જે કોઈ છે એને આપણે મદદ કરવાની છે બધાને. જ્યારે જિજ્ઞેશભાઈ, હેમલભાઈ અને હું આવીને પ્રથમવાર અહીંયા જ્યારે વિડીયો બનાવ્યો અને આ વાતને તમે સહજ સ્વીકારી લીધી અને જે અમારા રિલેટિવ્સ છે એ રિલેટિવ્સ દ્વારા પણ 30,000 જેટલી મોટી રકમ સહાય મળી. આ ઉપરાંત મારો જે શિક્ષક પરિવાર છે, શિક્ષણ સમાજ દ્વારા ઓલવેઝ જ્યારે પણ કોઈ પરિસ્થિતિ આવી દેશ માટે, રાજ્ય માટે, ત્યારે શિક્ષક સમાજ સૌથી આગળ રહ્યો છે સેવા માટે. અને આજે પણ જ્યારે આ પાર્વતીબેનનું ઘર બનાવવાની વાત મૂકી ત્યારે મારા શિક્ષક સમાજ દ્વારા 45,000 રૂપિયા શિક્ષક મિત્રો દ્વારા મને આ ઘર બનાવવા માટે મદદ મળી છે. એ બદલ મારા શિક્ષક મિત્રોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. તેમજ મારા જે ભાણેજ છે કિશન, નિર્મલ, તેમજ ભાઈ ચંદ્રકાંતભાઈ, રાજેશભાઈ, એમણે પણ જે આ પતરાનું કામ છે, ચેનલનું કામ છે, વાયરિંગનું કામ જે ફ્રીમાં કરી આપ્યું છે. આ ઉપરાંત ધર્મેશ ઇલેક્ટ્રિકલ્સ અબ્રામા અમારા વિજયભાઈ, અમારા સરોડિકા મહારાજા યુવા ગ્રુપના અમારા અગ્રણી પણ છે, એમના દ્વારા પણ જે આ વાયરિંગનો જે પણ સામાન છે એ બધો જ સામાન આપણને ફ્રીમાં આપવામાં આવ્યો, એટલે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. તેમજ મારા નાના ભાઈ આનંદ, એમણે પણ આ ઘર બનાવવા માટે ખૂબ જ મહેનત કરી છે. તેમજ અમારા જ ગામના એવા કડૈયા આપણા વિનોદભાઈ વિનુ, એમણે પણ ખૂબ જ ઓછી મજૂરી લઈ આપણને આ ઘર તૈયાર કરી આપ્યું છે. એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
ઘર નહીં ઉઠું ના વણ્યું નહીં ઉઠું, કોઈ નહીં ઉઠું. હવે તમે દીકા મારા આશીર્વાદ મળે બધાને, કેમ કે સારું કરી આપ્યું.
અને આ રીતે આપણે જે પણ અગાડી સેવાના કાર્ય કરીશું એમાં આવો જ તમારો સહયોગ મળતો રહેશે, જેથી આપણે વધારેમાં વધારે લોકો સુધી સેવા પહોંચાડી શકીશું. તેમજ હેમલભાઈ અને જિજ્ઞેશભાઈ, ખરેખર એમનો પણ સહયોગ આપણને ખૂબ જ મળ્યો. હેમલભાઈ સતત મારી સાથે દોડ્યા, કંઈ પણ ફોન કરે કે હેમલભાઈ આ સામાન પહોંચાડવાનો છે, તરત વલસાડથી છરવાડા પહોંચી જતા હતા. એટલે હેમલભાઈનો પણ ખરેખર આપણે હું આભાર માનું છું. અને પાર્વતીબેનનું જે ઘર બની ગયું, પણ હવે જે દર મહિને એમણે એમનું ગુજરાન ચલાવવાનું છે, તો આપણી એક યોજના પણ છે કુસુમબહેન વિધવા માતા યોજના, જેના દ્વારા અમે દર મહિને આવી વિધવા બહેનો છે જે નિરાધાર છે એવી વિધવા બહેનોને અમે અનાજની કીટ પહોંચાડીએ છીએ. તો દર મહિને આ અનાજની કીટ આપણે પાર્વતીબેનને પણ પહોંચાડીશું, જેથી એમને ગુજરાન ચલાવવામાં પણ સરળતા રહેશે. અને આ જ રીતે આપણે આગળના સેવાના કાર્યો પણ કરતા રહીશું અને આપ લોકોનો સહયોગ પણ મળતો રહેશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.